જય માતાજી મિત્રો, આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા ખાસ વિડીયોમાં. આજે આપણે એક એવા મહત્વપૂર્ણ જ્યોતિષીય યોગ વિશે વાત કરીશું જે 60 વર્ષ બાદ મકરસંક્રાંતિના પવિત્ર દિવસે બનવાનું છે, બુધાદિત્ય રાજયોગ. આ યોગથી 3 રાશિઓના જીવનમાં અવિસ્મરણીય બદલાવ આવશે. તો કઈ રાશિઓનું ભાગ્ય ચમકશે અને તેઓના જીવનમાં શું પ્રભાવ પડશે, જાણવા માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોતા રહો. તમારા જીવનમાં પણ આ યોગ કેવી રીતે ફળદાયી બની શકે છે તે વિશે પણ વાત કરશું. મકરસંક્રાંતિ ભારતીય સંસ્કૃતિમાં એક અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર છે, જે દર વર્ષે 14મી જાન્યુઆરીના રોજ મનાવાય છે. આ તહેવારની શ્રેષ્ઠતા અને અનોખી મહત્વતા તેના આદર્શ અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી ગણવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે, જે વર્ષના મહત્વપૂર્ણ સમય છે. આ સૂર્યના મકર રાશિમાં પ્રવેશને આરંભ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે આ સમય દિવસ લાંબા અને રાત્રિ છોટી થતી હોય છે, જેને વિજ્ઞાન અને જ્યોતિષશાસ્ત્રમાં અવલોકનની નવી શરૂઆત તરીકે માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રના દૃષ્ટિકોણથી મકરસંક્રાંતિ એ ખૂબ જ શુભ સમય છે, કારણ કે તે સૂર્યના મકર રાશિમાં પ્રવેશ સાથે જોડાય છે. આ દિવસને ખાસ કરીને ઉજાગ્રતા અને આધ્યાત્મિક પ્રગતિ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સૂર્યના મકર રાશિમાં પ્રવેશથી અસંપૂર્ણતા, દુઃખ અને મુશ્કેલીઓમાંથી મુક્તિ મળી શકે છે અને જીવનમાં નવી આશાઓ અને ઉત્સાહનો પ્રારંભ થાય છે. આ દિવસે કરેલા પૂજા, દાન અને શુભ કાર્ય પ્રચંડ ફળ આપે છે. મકરસંક્રાંતિના દિવસે જ્યારે બુધ અને સૂર્ય એક સાથે એક જ રાશિમાં આવ્યા છે, ત્યારે તે બુધાદિત્ય રાજયોગના નિર્માણ માટે શ્રેષ્ઠ સમય બની જાય છે. બુધ અને સૂર્યનો સંયોગ આ સમય દરમિયાન સમગ્ર બૃહદ કક્ષા પર ખૂબ જ શક્તિશાળી અને લાભદાયક માનવામાં આવે છે. જ્યારે બંને ગ્રહ એક સાથે ઊંચી સ્થિતિમાં હોય છે, ત્યારે તે મનુષ્યના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને પ્રગતિ લાવે છે. આ યોગની વિશેષતા એ છે કે તે વ્યક્તિને ન કેવળ આર્થિક રીતે સુધારે છે, પરંતુ તે બુદ્ધિ અને વ્યાવસાયિક ક્ષમતામાં પણ વધારો કરે છે. જ્યારે સૂર્ય અને બુધ એક સાથે આવે છે, ત્યારે વ્યક્તિની વ્યક્તિગત ક્ષમતા, સમજણ અને મગજના કાર્યક્ષમતામાં સુધારો થાય છે. આ સમયે કરવામાં આવેલ બધી પ્રયત્નો વધુ સફળતા મળે છે અને સકારાત્મકતા અને આશાવાદી દૃષ્ટિકોણ અનુભવાય છે.
મકરસંક્રાંતિનો આ દિવસ જ્યોતિષશાસ્ત્રમાં ગુરુત્વાકર્ષણ ધરાવતો છે. આ દિવસે કરેલી વ્રત, પૂજા અને દાનથી બધી ધારો પરિપૂર્ણ થાય છે અને વ્યક્તિના જીવનમાં એક નવી દિશા શરૂ થાય છે. તે સમયે જ્યારે બુધ અને સૂર્ય એકસાથે આ યોગના પ્રભાવ હેઠળ કાર્યરત હોય છે, ત્યારે તે વ્યક્તિના જીવનમાં ખુશી અને સમૃદ્ધિ લાવવાનો શ્રેષ્ઠ સમય બની શકે છે. અહીં જો મકરસંક્રાંતિના દિવસે આ બુધાદિત્ય રાજયોગનું લાભ લો, તો આ સમયને સ્વીકારવા, સકારાત્મક વિચારો અપનાવવાનો અને પૂજા અને આધ્યાત્મિક ક્રિયાઓ દ્વારા પોતાના જીવનમાં આધ્યાત્મિક વૃદ્ધિ માટે મહત્વપૂર્ણ કડીઓ મળે છે. આ રીતે મકરસંક્રાંતિનો સમય માત્ર ઋતુ બદલાવ અને દિવસ અને રાત્રિના વિભાજન માટે નહીં, પરંતુ તમારા જીવનમાં બધી દિશાઓથી પ્રગતિ અને સકારાત્મક પરિવર્તન માટે શ્રેષ્ઠ તક છે. બુધાદિત્ય રાજયોગ જ્યોતિષ શાસ્ત્રમાં એક વિશિષ્ટ અને શુભ યોગ છે, જે ત્યારે બને છે જ્યારે બુધ અને સૂર્ય એકસાથે એક જ રાશિમાં આવે છે. આ યોગ ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે અને વ્યક્તિના જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન લાવવા માટે પ્રખ્યાત છે. આ યોગના નિર્માણમાં સૂર્ય અને બુધના સંયોગનો ખાસ મહત્વ હોય છે, કારણ કે બંને ગ્રહોના ગુણ અને પ્રભાવ વ્યક્તિના જીવનના વિવિધ ક્ષેત્રોમાં અસરો મૂકે છે. સૂર્ય જીવનશક્તિ, પ્રતિષ્ઠા, આત્મવિશ્વાસ અને પ્રભાવનું પ્રતીક છે. તે મનુષ્યના જીવનમાં સફળતા, સન્માન અને સમૃદ્ધિ લાવે છે. બીજી બાજુ બુધ બુદ્ધિ, વ્યાપાર, વિચારશક્તિ અને સંચારનું પ્રતીક છે. બુધના પ્રભાવથી વ્યક્તિના વિચારો ચુસ્ત અને કાર્યક્ષમ બને છે. જ્યારે આ બે ગ્રહો એક જ રાશિમાં આવે છે, ત્યારે બંનેના ગુણધર્મો મિશ્રિત થઈ બુધાદિત્ય રાજયોગનું નિર્માણ થાય છે, જેનાથી વ્યક્તિના જીવનમાં નવી તકો અને સુખદ પરિવર્તન આવે છે. આ યોગ ખાસ કરીને તે રાશિ માટે વધુ લાભદાયી બને છે જેમાં આ સંયોગ થાય છે. ઉદાહરણ તરીકે, જો આ યોગ મકર રાશિમાં બને છે, તો મકર રાશિના જાતકો માટે આ સમય વિશેષરૂપે શુભ સાબિત થાય છે. આ યોગને આર્થિક લાભ, મનસ્વિતા અને જીવનમાં નવી દિશાઓ લાવનારા સંજોગો માટે ઉત્તમ ગણવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બુધાદિત્ય રાજયોગનું પ્રભાવ ક્યારેય માત્ર નસીબ પર નિર્ભર નથી હોતું. જો વ્યક્તિ સકારાત્મક રહે, નિયમિત કાર્ય કરે અને યોગ્ય આચરણો અપનાવે, તો આ યોગ વધુ શક્તિશાળી બની શકે છે. આ યોગના અંતર્ગત મનુષ્યને પોતાના લક્ષ્યમાં સફળતા મળવાની સંભાવનાઓ ખૂબ વધી જાય છે.
જો આ યોગ મકરસંક્રાંતિના દિવસે બને તો તેનું મહત્વ વધુ વધી જાય છે, કારણ કે મકરસંક્રાંતિ સૂર્યના મકર રાશિમાં પ્રવેશનો પવિત્ર દિવસ છે. આ દિવસે સૂર્ય અને બુધનું સંયોગ ભાગ્યશાળી સંજોગો માટે માર્ગ પ્રશસ્ત કરે છે. તે વ્યક્તિના જીવનમાં ધનપ્રાપ્તિ, નવો વ્યવસાય શરૂ કરવા, સંબંધોમાં મજબૂતાઈ લાવવા અને બુદ્ધિનો ઉપયોગ કરીને જીવનમાં નવી તકો પ્રાપ્ત કરવા માટે ઉત્તમ યોગ્યતા આપે છે. ઉપરાંત, બુધાદિત્ય રાજયોગની અસર માત્ર ભૌતિક સ્તરે નહીં, પણ આધ્યાત્મિક સ્તરે પણ જોવા મળે છે. આ યોગ વ્યક્તિમાં આત્મવિશ્વાસ, મનની શાંતિ અને જીવનની ગાઢ સમજણ વિકસાવે છે. એ જાણવું મહત્વપૂર્ણ છે કે આ યોગના પ્રભાવને વધુ સકારાત્મક બનાવવા માટે વ્યક્તિએ સૂર્યદેવની આરાધના, બુધવારે દાનપુણ્ય કરવું અને શાસ્ત્રોક્ત ઉપાયો અપનાવવાના પ્રયત્નો કરવા જોઈએ. આ રીતે બુધાદિત્ય રાજયોગ માત્ર ગ્રહોનો સંયોગ જ નથી, પણ તે વ્યક્તિના જીવનને નવા સંકેતો અને ઉન્નતિના અવકાશ સાથે પ્રગતિશીલ બનાવે છે. 1. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગ ખૂબ જ શુભ સિદ્ધ થવાનો છે. આ યોગના પ્રભાવ હેઠળ મેષ રાશિના લોકો પોતાના જીવનના દરેક ક્ષેત્રમાં સકારાત્મક પરિવર્તનનો અનુભવ કરશે. આ રાશિના જાતકોમાં આત્મવિશ્વાસ અને કાર્યશક્તિમાં વધારો થશે, જે તેઓને તેમની કારકિર્દી અને નોકરીમાં ઉન્નતિ માટે સહાયરૂપ થશે. આ યુગમાં તે લોકોને રોકાયેલા પ્રોજેક્ટ્સ પૂર્ણ કરવામાં સફળતા મળશે. નાણાકીય મામલાઓમાં સુધારો થવાથી તેમના જીવનમાં આર્થિક મજબૂતાઈ આવશે. જો તેઓ કોઈ બિઝનેસ ચલાવતા હોય તો આ સમય દરમિયાન નવા ગ્રાહકો સાથે સંબંધ મજબૂત થશે અને નફામાં વધારો થશે. મેષ રાશિના જાતકો માટે આ સમય નજીકના સંબંધોમાં મીઠાશ લાવશે અને પરિવારમાં ખુશીની લહેર દોડશે. મેષ રાશિના લોકો માટે આ સમય એ પણ સૂચવે છે કે તેઓ આ સમય દરમિયાન જુદા જુદા ઉદ્યોગ કે ક્ષેત્રમાં પોતાનું સ્થાન બનાવવામાં સફળ રહેશે. તેમને વિદેશમાં નોકરી કે અભ્યાસની તક મળી શકે છે. તેમનું સ્વાસ્થ્ય પણ મજબૂત રહેવાનું છે, જેનાથી તેઓ વધારે કાર્યક્ષમ બની શકે છે. આ યોગે તેમને જીવનમાં નવો માર્ગ બતાવવાનો અને નવી તકો લાવવાનો વચન આપ્યું છે. 2. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગ આર્થિક, વ્યવસાયિક અને અંગત જીવનમાં આશ્ચર્યજનક પરિણામ લાવશે. આ યોગના સમયે તેમના વિચારો વધુ ક્રિયાશીલ બનશે અને તેઓનાથી શ્રેષ્ઠ નિર્ણયો લેવામાં સક્ષમ થશે.
આ રાશિના જાતકોના જીવનમાં ઘણા અધૂરા કામ પૂર્ણ થશે. તેઓ જે મહેનત લાંબા સમયથી કરી રહ્યા છે, તેનો સંપૂર્ણ પરિણામ આ સમય દરમિયાન મળશે. કન્યા રાશિના લોકો માટે આ યોગ વિશેષ રૂપે નાણાકીય લાભદાયી છે. તેઓએ જો પહેલેથી જ રોકાણ કરેલું હોય તો તેમાંથી મકસદ અનુરૂપ ફાયદો થશે. નવું ઘર અથવા વાહન ખરીદવાની શક્યતા પણ વધી શકે છે. જીવનસાથી અથવા જીવનના નિકટના સંબંધોમાં મીઠાસ વધશે અને જૂના વિવાદોનો અંત આવશે. આ યોગના પ્રભાવ હેઠળ કન્યા રાશિના જાતકોને મનોકામનાઓ પૂર્ણ થાય છે. બૌદ્ધિક વિકાસ અને કારકિર્દી પ્રગતિનો આ સમય હોય છે. શિક્ષણ ક્ષેત્રે કામ કરતા જાતકોને ખાસ ઉન્નતિની તકો મળશે. તેઓ જો નવો વ્યવસાય શરૂ કરવા માંગે છે તો આ સમય તેનો શ્રેષ્ઠ સમય છે. આ યુગમાં તેઓ વધુ આરોગ્યમય જીવન જીવી શકશે અને માનસિક તણાવમાંથી મુક્તિ મેળવશે. 3. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગ જીવનમાં ઉન્નતિ અને સમૃદ્ધિ લાવનારો છે. આ યોગના સમયે સૂર્ય અને બુધ બંને મકર રાશિમાં તેમના ગ્રહસ્થાને મજબૂત પદે હશે, જેનાથી આ રાશિના લોકોના ભાગ્યમાં નવું પ્રકાશ ફેલાય છે. આ યોગ મકર રાશિના જાતકોના જીવનમાં સંખ્યા વગરના લાભ લાવશે. આ યુગમાં મકર રાશિના જાતકો માટે નાણાકીય પ્રવાહમાં વધારો થશે. આ દરમિયાન તેમનું સ્વાસ્થ્ય મજબૂત રહેવાનું છે અને તેઓએ પોતાના જીવનમાં નવી તકોનો લાભ લેવો જોઈએ. તેમના જીવનમાં લાંબા ગાળાથી નબળાઈ ભોગવતી વ્યવસ્થાઓ મજબૂત થશે. મકર રાશિના જાતકો માટે આ યુગ આધ્યાત્મિક વૃદ્ધિ માટે પણ શ્રેષ્ઠ છે. આ લોકો માટે આ સમય નવી શરૂઆત માટે છે અને જૂના સમાપ્ત પ્રોજેક્ટ ફરીથી આરંભ કરી શકે છે. મકર રાશિના જાતકો માટે આ યોગ શુભ કાર્યોમાં યોગદાન આપવા અને સકારાત્મક રહેવાનું પ્રેરણા આપે છે. આ 3 રાશિઓના જાતકો માટે બુધાદિત્ય રાજયોગ જીવનમાં નવી દિશાઓ અને તકોનો દરવાજો ખોલે છે, જે તેમનું ભાગ્ય બદલી નાખશે અને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે. લાભ લો. મિત્રો, 60 વર્ષ પછી બની રહેલા બુધાદિત્ય રાજયોગનો લાભ લેવા માટે આજથી જ સકારાત્મક વિચારધારા અપનાવો અને શુભ કાર્યો કરો. તમારી રાશિનું નામ અને તમારી વિચારધારા નીચે કમેન્ટમાં જરૂરથી લખજો. જો તમને આ માહિતી ગમતી હોય તો લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી અને તમારું દિવસ શુભ રહે.